નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/02/2025, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 570થી ઊંચો ભાવ 610 રૂપિયા, ચણા 1000થી 1108, બાજરો 480થી 518, તુવેરની વાત કરીએ તો 1250થી 1559 રૂપિયા, અડદ 1200થી 1495, મગફળી ઝીણી 850થી 1070, મગફળી જાડી 800થી 1151, ધાણા 1200થી 1528, સોયાબીન 700થી 807, તલ 1650થી 2100 રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 3520 રૂપિયા, એરંડા 1100થી 1205, જુવાર 800થી 930, મગ 1000થી 1126, તલકાળા 2300થી 2300 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1465 રૂપિયા, મગ 670થી 1650, અડદ 1100થી 1500 રૂપિયા, ઘઉં 500થી 665, ચણા 1080થી 1164, મગફળી ઝીણી 850થી 1125, મગફળી જાડી 800થી 1070, અજમો 2100થી 6000 રૂપિયા, એરંડા 1125થી 1216. તુવેરની વાત કરીએ તો 800થી 1445 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 130 રૂપિયાથી 495 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3450થી ઊંચો ભાવ 3725 રૂપિયા, તલી 1500થી 1800 રૂપિયા, લસણ 750થી 1410, ધાણા 790થી 1440. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1483 રૂપિયા, તલ સફેદ 1000થી 1951, તલ કાળા 3500થી 3500 રૂપિયા, ઘઉં 511થી 630, ઘઉં ટુકડા 512થી 658, ચણા 900થી 1157. તુવેરની વાત કરીએ તો 951થી 1455 રૂપિયા, મગફળી જ્યાં જાડી 700થી 1140, લસણ 1300થી 1300 રૂપિયા, સોયાબીન 730થી 792.
ધાણા 800થી 1300 રૂપિયા, મેથી 500થી 1000 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3200થી ઊંચો ભાવ 3750 રૂપિયા. વરિયાળી 900થી 1220, રાઈ 900થી 1100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 576થી ઊંચો ભાવ 640 રૂપિયા, ઘઉં ટુકડા 600થી 716, કપાસ 1101થી 1461, મગફળી ઝીણી 731થી 1101, મગફળી જાડી 651થી 1146, કલંજી 1500થી 3651, એરંડા 851થી 1261, તલકાળા 3501થી 5501, તલ 1500થી 2371. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2251થી ઊંચો ભાવ 3741 રૂપિયા. ધાણા 700થી 1671, ધાણી 800થી 1641, મકાઈ 491થી 491. ડુંગળીની વાત કરીએ તો 171 રૂપિયાથી 571 રૂપિયા, ચણા 1051થી 1166, અડદ 1161થી 1631, મગ 1211થી 1711. તુવેરની વાત કરીએ તો 1131થી 1551 રૂપિયા, સોયાબીન 651થી 801, વાલ 691થી 1191, રાઈ 1171થી 1171, ચણા સફેદ 1101થી 1751, રાયડો 826થી 1191, લસણ 551થી 3351, વટાણા 526થી 526. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.